અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતમાં આવેલ ડિટોક્સ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં બ્લાસ્ટ થતાં ચાર કામદારોના મોત નીપજ્યા હતા, જેના પગલે ભારે અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. લાંબી લડત બાદ કંપની દ્વારા મૃતકોના પરિવારજનોને રૂપિયા ત્રીસ ત્રીસ લાખનું વળતર આપવાની જાહેરાત કરવામાં આવી હતી, તો સાથે જ ઇન્ડસ્ટ્રીયલ સેફ્ટી એન્ડ હેલ્થ વિભાગ દ્વારા કંપનીને તત્કાલિક અસરથી ક્લોઝર નોટિસ ફટકારવામાં આવી હતી. આ બાદ ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ દ્વારા પણ કંપનીને ક્લોઝર નોટિસ ફટકારવામાં આવી છે. સાથે જ વીજ અને પાણી કનેક્શન કાપવાનો આદેશ આપવામાં આવ્યો છે. આ ઉપરાંત દસ લાખની બેંક ગેરંટી અને એક કરોડની એન્વાયરમેન્ટ ડેમેજ કમ્પન્સેશન જમા કરાવવાના આદેશ આપવામાં આવ્યા છે. કંપનીમાં ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ અને ઇન્ડસ્ટ્રીયલ સેફ્ટી અને હેલ્થ વિભાગ દ્વારા તપાસ ચાલી રહી છે. વેલ્ડિંગ વખતે જે ટેન્કમાં ધડાકો થયો તે ટેન્કમાં કયું પ્રવાહી હતું અને જ્વલનશીલ પ્રવાહી હોવા છતાં વેલ્ડિંગની પરવાનગી કોણે આપી હતી તે દિશામાં પણ તપાસ શરૂ કરવામાં આવી છે.